જય શ્રી કૃષ્ણ. જો આપણે કિચન બનાવ્યું છે, valentine day આવે છે તો એક બાજુ આપણે દિલ બનાવ્યું છે અને એક બાજુ કાચ. જો એક બાજુ દિલ છે અને એક બાજુ કાચ છે, તો આપણે સરસ મજાનું valentine day gift આપણે આપી શકીએ. ગમે એને ફ્રેન્ડ છે, આપણો હસબન્ડ છે, ગમે એને આપણે આવું કિચન ચાવીમાં, ગાડીની ચાવીમાં, ઘરની ચાવીમાં નાખી શકીએ એવું આપણે. ચાલો હવે આપણે બનાવવાની બધી વસ્તુ સામગ્રી લઈ લઈએ. જો આપણે બંને કાપડના ટુકડા લઈ લીધા છે અને એમાં આપણે બંને પેલા કાપડના ટુકડામાં ચોરસ ખાના દોરી લેશું. આપણે આ માપનું પુઠ્ઠું કાપી લીધું, પાંચ પાંચ સીએમનું, પાંચ સેન્ટીમીટરનું, અને નાના નાના બોક્સ બનાવી લેશું. બંને કાપડમાં બોક્સ બનાવી અને ડિઝાઇન દોરી લેશું. આપણે એકમાં તો કાચ જ લગાવવાનો છે એટલે સીધો કાચ મૂકી દેવાનો, બીજામાં આપણે દિલ દોરી લેશું. લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરજો બધા, વધુમાં વધુ શેર કરજો. દસ રૂપિયામાં તૈયાર થઈ જશે, નહીં મશીનની જરૂર પડે, કંઈ જરૂર નહીં પડે. દસ રૂપિયામાં આપણે ઘરે તૈયાર થઈ જશે. આપણે હાથ સિલાઈ કરી લેશું અને હાથથી આપણે કાચ બનાવીશું. બિઝનેસ માટે બહુ સરસ આઈડિયા છે. તમે દસ રૂપિયાનું કિચન સો રૂપિયામાં વેચી શકશો એવી આપણી સરસ મજાની ડિઝાઇન છે. તો ચાલો આપણે કિચન બનાવી લઈએ. તમને આ મારો વિડીયો ગમતો હોય તો એક લાઈક જરૂરથી કરજો.
પણ.
આપણી બહેનો ઘરે બેઠા બિઝનેસ ગોતતા હોય તો જરૂરથી એને શેર કરજો. વોટ્સએપ ગ્રુપમાં, તમારો કોઈ ફેમિલી સર્કલ ગ્રુપ હોય એમાં બધે તમે વિડીયો શેર કરજો. જો આવી રીતના આપણે હવે લાલ કલરનો દોરો લઈ લેવાનો છે. દોરો લઈ લીધો, આપણે રંગોલીનો દોરો લીધો છે, સરસ અને સારો આવે છે, સારી ક્વોલિટીનો. તો આપણે હવે ચાલો કરી લઈએ શરૂ બનાવવાનું. તો આપણે દોરો પરોવી લીધો. હવે હવે અહીંયાથી આપણે દિલ ભરવાનું શરૂ કરી દઈશું. તો આપણે ફરતી પહેલાં બોર્ડર બાંધવાની છે. કેવી રીતના બોર્ડર બાંધું છું ધ્યાનથી બધા જોજો. જો આપણે આવી રીતના રનિંગ ટીચ લેવાના છે, બધે ફરતા રનિંગ ટીચ લેતા જવાના છે. તમે બધા પણ સોય ફટાફટ પરોવી શકો છો. જો અમે બે તાગડા ફટાફટ પરોવી લીધા, કમેન્ટ કરીને જરૂરથી કહેજો મને બધા. જો આપણે બેક ટીચ લેતો જવાનો છે, ફરતો આપણે આખા હાડમાં બે બેક ટીચ લઈ લેવાનો છે. તમને આ બે બેક ટીચ સમજાય છે કે નહીં, ના સમજાય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, હું પાછો તમારા માટે શોર્ટ બનાવી નાખીશ. આપણે ફરતું બેક ટીચ લેતું જવાનું છે. આખા દિલની અંદર પહેલાં બેક ટીચ લેવાનો છે, પછી આપણે સામ બધા આખા દિલમાં પહેલાં એક ભાગમાં ટાંકા લેવાના છે, પછી બીજા ભાગમાં લેવાના છે. તો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. આપણે બિઝનેસ આઈડિયાઝ આમાં બધા છે. જો હું તમને બધા Business idea આપું, તમે વધુમાં વધુ બહેનોને શેર કરજો. જે ઘરે બેઠા કામ કરવા માંગતા હોય એ આવી નવી નવી ડિઝાઇનો બનાવી અને કિચન, પછી અલગ અલગ આપણે બીજા વિડીયો પણ મૂકેલા છે, એનો આઈડિયા તમે લઈ અને બનાવી શકો, ઘરે બેઠા કામ કરી શકો. તો વધુમાં વધુ શેર કરજો.
મારો ધ્યેય એક જ છે, કોઈ બેન ઘરે સાવ ખાલી ન બેસવી જોઈએ. તો આપણે નાનામાં નાનો Business idea આપીએ છીએ, તો નાનામાં નાનો બિઝનેસ તમે ઘરે બેસીને કરી શકો. ભલે પાંચ રૂપિયાથી શરૂ કરીએ, આપણે પાંચ રૂપિયાથી શરૂ કરો તો આગળ આપણને દસ રૂપિયા મળવાના છે. એમ આપણે આગળ આગળ વધતા જઈશું. તો નાનું નાનું વસ્તુ આપણે કરી અને સેલ કરો. તો આપણે જો સામ સામે ટાંકા લેતા જવાના છે. આપણે ફરતું બેક ટીચ લીધો છે, બેક ટીચની ઉપરથી આપણે ટાંકા લેવાના છે. તો આપણું આખું સરસ મજાનું દિલ તૈયાર થઈ જશે. જો કેવું સરસ તૈયાર થયું છે. ફરતા બધા ટાંકા લેવાઈ જાય. અહીંયાથી આપણે નાનો ટાંકો લેવાનો છે. જેમ જેમ આગળ જતા જઈએ એમ નાનો નાનો ટાંકો થતો જશે. જો આપણો છેલ્લો ટાંકો છે, છેલ્લો ટાંકો લઈ લઈએ, પછી આપણે આખું સુંદર હાર્ટ તૈયાર થઈ જશે. તો valentine day આવે છે તો બધા આવું સરસ મજાનું કિચન છે કંઈક અલગ અલગ બનાવતા રહેજો. જો આપણે બીજું કાપડ લઈ લીધું છે, આમાં કાચ કરવાનો છે. રિંગ ચડાવી દીધી, કાચ લઈ લીધો અને હવે આપણે કાચને પહેલાં બાંધવાનો છે. તો આપણે ટોટલ આમાં બે રાઉન્ડ કરવાના છે. તો જો આપણો પહેલો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે બીજો રાઉન્ડ કરીશું. બે રાઉન્ડ થઈ જાય પછી આપણે આખો કાચ બાંધીશું. કેવી રીતના કાચ બાંધવો એ આપણે આગળ બતાવીશું. જો આવી રીતના બાંધતું જવાનું છે. આંટી લઈ ને કાચમાં થોડીક સ્પીડ વધારે રાખી છે, કારણ કે અગાઉ આપણે ચોરસ કાચ આવા બનાવેલા છે. ન સમજાય તો આપણે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે જોઈ શકો. જો આવી રીતના ફરતો બાંધતો જવાનો છે. એકદમ સરસ અને આપણે એને સાદો કાચ કહી શકીએ. સાદી રીતે બાંધેલો છે ફરતોથી અને સુંદર કાચ તૈયાર થઈ જશે. જો જોઈ શકો છો, આપણો આખો કાચ બનીને રેડી થઈ ગયો છે. જો હવે આપણે ફરતું કાપી લેવાનું છે. આપણે પાંચ સેન્ટીમીટરનું ખાનું મૂક્યું છે, એમાં થોડી જગ્યા રાખી અને આપણે કાપવાનું છે, કારણ કે આપણે ફરતો પછી ટાંકા લેવાના છે. એટલે અગાઉથી આપણે પહેલાં આગળ જોઈ લેવાનું કે થોડી જગ્યા મૂકીને જ કટ કરવાનું છે. તો આપણે ચાલો કાપી લઈએ ફરતુંથી. બંને ભાગ પહેલાં કટ કરી લેશું. જો એક થઈ ગયો, હવે બીજો કરીશું. એમાં પણ આપણે પહેલાંની જેમ જ તે થોડી જગ્યા મૂકી ખાનાની ફરતે અને કટ કટ કરવાનું છે. તો પહેલાં આપણે બંને ભાગ કટ કરી લઈએ અને પછી આપણે કિચન બનાવવાની ફાઇનલ તૈયારી કરી લઈશું. જો આવી રીતના કાપી લીધું. સરસ મજાના આપણે બંને ટુકડા તૈયાર થઈ ગયા છે. આવી રીતના બે ભાગ હમી બાજુ છે એ આપણે અંદરની સાઈડ જવા દેવાનું છે. હવે આપણે એક દોરી કટ કરવાની છે, કાપડ લઈ અને આપણે એક નાકું બનાવવાનું છે, હૂક. જે આપણે હૂક બનાવવાનો છે કિચનનો, એ હૂક પહેલાં આપણે બનાવી લઈએ. તો આપણે આવી રીતના કાપડને ફોલ્ડ કરી લીધું અને સિલાઈ કરી લેશું. જો આવી રીતના હાથથી આપણે સિલાઈ કરી લેવાનું છે, મશીનની જરૂર પણ નહીં પડે. હાથે આપણે ટાંકા લઈ અને આખું કિચન તૈયાર કરી લેવાનું છે. તો આપણે જોતી છે એટલી પટ્ટી વાળી અને ટાંકા લઈ લેશું આવી રીતે. જો આપણે રનિંગ ટીચ લેતા જવાના છે અને આગળ આગળ હાલતું જવાનું છે, તો આપણી પટ્ટી તૈયાર થઈ જશે.
પહેલાં આપણે પટ્ટી કરવાની છે. પટ્ટી તૈયાર થાય પછી આપણે ફરતા કિચનમાં ટાંકા લેશું. જો બંને ભાગ આપણે હમી બાજુ છે એ બંને એક સરખી ચોંટાડી દીધી છે અને અહીંયાથી આપણે રનિંગ ટીચ લેવાનું શરૂ કરી દઈશું. આપણે ફરતા રનિંગ ટીચ લેતા જવાના છે. લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે લેતું જવાનું છે અને આગળ આગળ હાલતું જવાનું છે. તો આપણે જે હૂક બનાવ્યો છે એ હૂક આપણે પહેલાં જ મૂકી દેવાનો છે. જો આવી રીતના દબાવી દેવાનો છે અને ટાંકા લેતા જવાના છે. આવી રીતના તમે એ હૂક મૂકશો તો એકદમ વચ્ચે વચ્ચે સેન્ટરમાં આવશે. જેવી રીતના આપણે ખૂણા ઉપર રાખવો છે એ ખૂણા ઉપર જ આવશે. પછી પાછળથી તમે લગાવશો તો સરખો નહીં થાય. તો આપણે પહેલાં જ લગાવી દેવાનો સાથે સાથે જ તે. આપણે ફરતા ત્રણેય ભાગ તો સિવાય જશે, એક ભાગ આપણે ખુલ્લો રાખવાનો છે. ફરતા આપણે સિલાઈ નથી કરી લેવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે કાચ અંદર છે એટલે કાચ છે એટલે પછી ત્રણેય ચારેય ભાગ સીવી લઈએ તો આપણે થોડી જગ્યા રાખીને આપણે પલટાવી નહીં શકીએ, આપણે પલટાવવાનું છે પછી. તો એક ભાગ આખો ખુલ્લો રાખશું તો આપણે સારી રીતે પલટાવી શકશું. તો આપણે આગળ પલટાવવાનું છે એ ખાસ ધ્યાન રાખીને જોવાનું છે. જો આપણે રનિંગ ટીચ લેતા જઈશું, ત્રણ ભાગ તો આપણે કરી જ લેશું અને પછી પલટાવવાનું છે. અને અંદર પછી આપણે રિલાયન્સનું રૂ જે આવે છે આખું ફૂલેલું રે એ આપણે અંદર ભરીશું. જો આવી રીતના પલટાવી લેવાનું છે. ત્રણ ભાગમાં સિલાઈ કરી લીધી અને એક ભાગ આપણે આખો ખાલી રાખ્યો હતો એ જો આપણે પલટાવવાનું છે. પહેલાં આપણે કાસ કાઢી લેશું, કારણ કે કાસ પહેલાં નીકળી જાય તો પછી આસાનીથી આપણે આખું પલટાવી શકીએ. જો કાસ થઈ ગયો અને હવે આપણે ખૂણા સરખાથી કાઢી લેશું બહાર. તો નાકાવાળો ખૂણો તો આપણે આસાનીથી કાઢી લેશું. આમાં આપણે પેન્સિલ કે પેન ગમે એ હોય તે આપણે સરખુંથી નાખી અને ખૂણો આખો સરખો કરી લેશું. જો કેવું સરસ આપણું નાકું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ ભાગ પણ પેક કરી લઈએ. થોડો પેક કરી લેશું પહેલાં. આવી રીતના ટાંકા લેતા જવાના છે એમાં ઉપરથી. જો આપણે આનો ખૂણો પણ એકદમ સરસ વાળો છે અને આના બંને ભાગ અંદર ફોલ્ડ કરવાના છે, બહાર નથી, કે દોરો પણ બહાર ન દેખાવો જોઈએ. અંદરની બાજુ બંને થોડું થોડું કાપડ નાખી અને વાળી લેવાનું છે. જો વધારે કાપડ નાખી દેશું તો આપણું ચોરસ જે બનાવ્યું છે એનો શેપ વિખાઈ જાય, એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. આપણે જે ચોરસ ખાનું કર્યું છે એનો આકાર ન વિખાવવો જોઈએ, એનું પણ ખાસ ધ્યાન રાખજો. જો આવી રીતના આપણે સિન્થેટિક કોટન લઈ લીધું છે અને આપણે અંદર ભરી દેવાનું છે. થોડી જગ્યા રાખી છે આપણે બે બંને હાથથી આપણે કેમ વેવણું વણતા હોય એવી રીતના આપણે પ્રેસ કરી અને નાખી દેવાનું છે. તો બંને હાથથી પ્રેસ કરવાનું છે યાનને અને સરખુંથી અંદર ભરી દેવાનું છે. પેન્સિલની મદદથી આપણે અંદર દબાવી દઈશું તો ખૂણા આપણા સરખા ભરાઈ જશે, નહીંતર આપણા ખૂણા ખાલી રહેશે. આવી રીતના ગમે એ વસ્તુની મદદથી આપણે ખૂણા આખા ભરી દઈશું તો આપણું એકદમ સરસ મજાનું જો અંદર ભરાઈ ગયું છે. અને હવે આપણે પેક કરી લેશું. તો આપણો છેલ્લો ખૂણો છે એ પણ આપણો સરખો થાય, એની અણી પણ સરખી પડે, એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો એ ખૂણો પણ આપણે સરખી રીતે દબાવી અને આખો ટાંકા ફરતા લઈ લેશું અને સુંદર મજાનું આપણું કિચન તૈયાર થશે.
જો આવી રીતના જરા પણ દોરા દેખાતા હોય તો કાતરથી આપણે કટ કરી. જો આવી રીતના ખૂણો વાળી અને ટાંકો લીધો છે મેં. મેં આમાં ટાંકો લઈ અને દોરો વચ્ચે કાઢ્યો છે. તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહો કે આવું મેં શું કામ કર્યું. જો હવે આપણું ફાઇનલ કિચન તૈયાર થઈ જશે. તો આપણે નીચે હવે લટકણ લગાવવાના છે. તો ઘરે બનાવવા ઘરે બનાવતા તમને લટકણ ન આવડતા હોય તો તમે મને કહેજો, હું અલગથી વીડિયો બનાવીને તમને બધાને શીખવાડીશ. તો આપણે અત્યારે તૈયાર લટકણ લગાવી દીધા છે. જો સરસ મજાના બંને કલરના લટકણ આપણે લગાવવાના છે, યલો અને રેડ. તો આપણું એકદમ સરસ કિચન તૈયાર થઈ જશે. તો આપણે ચાવીમાં પછી આપણું કિચન પરોવી લેશું. જો આપણા ત્રણેય લટકણ લગાવાઈ ગયા છે.